પણ અહીંયા સોચરો કાઢ નાખો.
એમ ખેડૂત છે. કેમ બોલો બાપુ, સારું?
ક્લાસ.
તું શું લાવી? ચશ્મા. મિત્રો, આ ચશ્મા લાવી છે. હેલો યુટ્યુબ મિત્રો, તમે મજામાં જશો તો હું પણ મજામાં છું અને નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને પહેલાં તો બધાને જય માતાજી અને જય ભીમાદા. તો મિત્રો, આજ હું તમને એવું ઝાડ બતાવીશ અલગ પ્રકારનું. તો તમારે જોઈને મને કહેવાનું છે કે આ ઝાડ શેનું છે એમ તમારે કોમેન્ટમાં લખવાનું છે. તો આ અમારા અજયભાઈ ઊભા છે ઝાડ પર. હે, આ ઝાડ તમે જોઈ શકો છો મિત્રો, આ ઝાડ.
આ ઝાડ શેનું છે? જેના જવાબ આવતું હોય એ કહેજો, કોમેન્ટ કરીને કહેજો જવાબ આવડતો હોય, નકર પછી પાછો આપણે એક વીડિયો બનાવીશું આનો, જેનું ઝાડ છે એમ ખબર હોય કોમેન્ટ કરજો.
હા, તો હું તમને ઝાડ બતાવું છું સરખાઈ રીતે. તો મિત્રો, અહીંયા પણ એક બીજું ઝાડ અહીંયા છે એક, એ પણ તમારે કોમેન્ટમાં કહેવાનું છે કે આ શું છે એમ. એમાં ફળ હોતે આવી ગયેલું છે, તો એ તમને ફળ પણ બતાવીશ, તમે જોઈ શકો છો. જુઓ, આ એ છે. એકમાં એકમાં ને એકમાં આ બીજું ફળ આવી ગયેલું છે અહીંયા.
અહીંયા પણ ફળ આવેલું છે. શેનું ઝાડ છે કોમેન્ટ કરીને બતાવજો, નકર પછી આપણે બધા વિડીયોનો વીડિયો બનાવીશું એક.
તો મિત્રો, આપણે અહીંયા કપાસ જોવા આવી ગયા છીએ. તમે બધા પણ જોઈ શકો છો કપાસ. આ લીંબુડી છે, લીંબુ પણ આવી ગયેલા છે. આ કપાસ છે, વરસાદે પણ ભૂકા કાઢેલા છે. આ અમારા ખેડૂ છે.
હું બોલ બાપુ, બ્લોગ બનાવો હો?
હા, આ અમે કપાસમાં આંટો મારીએ છીએ, ઝીંડવું પણ છે આમાં, ફૂલ છાપું છે હજી. અમારા અજયભાઈ પણ કપાસ જોવે છે એમાં. કેમ અજયભાઈ, સારું છે?
સારું એકદમ.
કેમ છે કપા?
કપા હારામાં હારો. વણ અહીં સોચરો કાઢી નાખો કપા.
એમ. હા, અમારે ખેડૂત છે. કેમ બોલો બાપુ, સારું?
હમ
હાઈ ક્લાસ.
હમ
જો આનથી આ થાય,
વરસાદમાં બગડે તો એટલો બગાડ તો બે.
હમ એ આ પેલાનું બેહી ગયેલું હોય કે એવું.
વરસાદે ભૂકા કાઢેલા છે, થોડું થોડું ઝીંડવું હળવા મળ્યું છે એમાં.
હમ પેલાનું બેહી ગયેલું છે એ હળી ગયું.
આ થાય.
હવેનો ડાફો
કપા કેમ
એ પડી જાય.
કેમ ભરતભાઈ, કપા કેવો છે?
પરાડી ભાઈ, કપા એક નંબર.
એક નંબર. ઢળી જવાનું, આડો પડી જાય ખાતો.
હા હા હા, અમારે દિનેશભાઈ પણ કપાસ જોવા આવેલા છે.
હા, કપા જો એક માથોડી ઠેકાવી ગયો.
હા
ધીરે ખોટું ન બોલતા, કપા કેમ?
કપા એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં.
હે?
હા, અમારે હિંમત કાકા છે.
મુકદમ છે.
મિત્રો, કપાસ થઈ ગયો છે આ માથોડી ટકો ઉપર, તમે જોઈ શકો છો. ને કપા પણ સારો છે આમાં. વરસાદ ચલો છે, પણ વરસાદની કાંઈ બહુ નુકસાની તો નથી આવી આમાં. તમે પણ આમાં જોઈ શકો છો, ફૂલ છાપું એટલું છે દુનિયાનું. કપાસ છે એક નંબર. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. તો ઓકે મિત્રો, બીજે દી અહીંયા માંડવી ખેંચી, માંડવી બપોર સુધી ખેંચીને બપોર પછી પાછું હલર આંકવા આવ્યા છે ફૂકણી. તો ફૂકણીમાં તમે જોઈ શકશો. પછી આ માંડવી છે, પાથરા છે. આ વરસાદ પહેલાં ખેંચી હતી, આ વરસાદ પછી આ પાછા પાથરા આવા થઈ ગયા છે. કેમ મહેશભાઈ?
આજ છે ને આ પાથરા કાઢવાના છે આપણે. તો વિડીયોમાં છે ને અંત સુધી રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને પાસે સપોર્ટ કરજો હો મારો ભાઈ.
હા, અમારા ભરતભાઈ છે. કેમ ભરતભાઈ, માંડવી કાઢ્યું છે એમને? હા, તું શું લાવી? ચશ્મા. મિત્રો, આ ચશ્મા લાવી છે.
હલર કરે છે હરખું, પવન ફરે છે એટલે. હા, અમારે ધર્મેશભાઈ અહીંયા ઊભા છે. કેમ ધર્મેશભાઈ? હા, માંડવી કાઢવી છે એમને? ભીં પડ્યા કેમાં નહીં? તો મિત્રો તો બધા બીજા બધા હવે ગાહડીઓમાં પાથરા ભરવા માંડ્યા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ હલર હાલે છે. હલરમાં વારને કારણે, એના ધૂળને કારણે મોઢાની હાલત બગડી ગઈ છે. અને તમે બધું જોઈ શકો છો, તમને દેખાતું. અમારા મહેશભાઈ જો, મહેશભાઈ ને જીવનભાઈ અમારા ખેડૂત. આ અમારા અજયભાઈ છે. અજયભાઈ ધૂળના તગારા આવ્યા છે ને કાંધે છે મારી હારે. માથામાં ધૂળ ભરાઈ ગઈ એમ કહે છે.
પૂરું થઈ ગયું હાલ. હાવ
કોનું પૂરું થઈ ગયું?
મારું હાલ હાવ પૂરું થઈ ગયું.
હા,
ખતમ. મારી ભાઈ.
આ મારી બાય હાલી આવે જો. તો જો કે મિત્રો, આ વિડીયોનો અહીં એન્ડ એન્ડ કરું છું અને વિડીયો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.